નમસ્કાર મિત્રો, આજે સૌથી મહત્વના અને સૌથી મુખ્ય તમામે તમામ ગુજરાતી મિત્રો, તમામ ખેડૂતો માટે સૌથી મહત્વના સમાચાર. નવો મહિનો, નવી તારીખ, પહેલી ફેબ્રુઆરીથી નવા નવા ફેરફાર થવાના છે. કયા ફેરફાર થશે આખા વિડીયોની અંદર જણાવીશું. તમામ મિત્રોએ જાણવું ખૂબ જરૂરી છે. છેલ્લી તારીખો આવવાની છે એ પણ જરૂરી છે અને પહેલી ફેબ્રુઆરીથી બજેટ રજૂ થશે. આ બાજુ સોના ચાંદીની અંદર એક મોટા સમાચાર, પહેલી તારીખથી સોના ચાંદીના ભાવમાં મોટી ઉથલ પાથલ જોવા મળશે. તમામ મિત્રો માટે એક સૌથી અગત્યના સમાચાર, શેર બજાર માટે છેલ્લી તારીખ આવી ગઈ છે, નવો મહિનો શરૂ થવાનો છે એ પણ જાણી લેજો. ફાસ્ટેગને લઈને પહેલી તારીખથી ફેરફાર થવાનો છે. પહેલી તારીખથી ક્રેડિટ કાર્ડને લઈને નવો નિયમ આવવાનો છે. આ બાજુ પહેલી તારીખથી એલપીજી ગેસ સિલિન્ડરમાં ફેરફાર થવાનો છે. આમ પહેલી ફેબ્રુઆરીથી નવા નવા ફેરફાર થવાના છે. શું ફેરફાર થશે એ તમામ બાબત જાણીશું. આ બાજુ ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. સૌથી મોટો નિર્ણય, ખેડૂતોને એક ખુશ ખબર આપી દેવામાં આવી છે, એના વિશે પણ જાણીશું. મતદાર યાદી માટેની છેલ્લી તારીખ આવી ગઈ છે, એના વિશે પણ જાણીશું. હળદર કાર્ડને લઈને સમાચાર વગેરે તમામ સમાચાર જાણીએ, પણ એ પહેલાં જે મિત્રો નવા છે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં અને સૌથી મુખ્ય સમાચાર, નવો મહિનો શરૂ થવાનો છે, બે દિવસની વાર છે. પહેલી ફેબ્રુઆરીથી નવા નવા ફેરફાર થવાના છે ને આ વખતે પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ થશે, એમાં પણ મોટા મોટા ફેરફાર, મુખ્ય સમાચાર આવવાના છે. સૌ પ્રથમ તમામ મિત્રોને જણાવી દઈએ કે કેન્દ્રીય બજેટ રજૂ થવાનું છે પહેલી ફેબ્રુઆરીના રોજ. પહેલા સમાચાર હતા કે ત્રીસ જાન્યુઆરીના રોજ બજેટ રજૂ થશે, કારણ કે પહેલી ફેબ્રુઆરી રવિવારનો દિવસ છે, રજાનો દિવસ હોય એટલે ત્રીસ જાન્યુઆરી બજેટ રાખ્યું છે એવા સમાચાર હતા. પણ મિત્રો, હવે નક્કી થઈ ગયું છે કે પહેલી ફેબ્રુઆરીએ જ બજેટ રજૂ કરવામાં આવશે. ભલે રવિવાર હોય તો પણ પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ થશે ને એ દિવસે શેર બજારનું માર્કેટ પણ ખુલ્લું રહેશે. આ તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે.
નાણામંત્રી નિર્મલા સીતારમણ પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરશે. આ બજેટને કારણે ઘણી બધી જાહેરાતો થવાની છે, ઘણી બધી વસ્તુઓના કસ્ટમ ડ્યુટીમાં ફેરફાર થશે, ભાવ વધવાના છે, ભાવ ઘટવાના છે. આ બધી જાહેરાત પહેલી ફેબ્રુઆરીએ ખબર પડશે. આ બાજુ સોના ચાંદીની ઉપરની કસ્ટમ ડ્યુટીમાં પણ એક મોટો ફેરફાર થવાનો છે. તો પહેલી તારીખે સોના ચાંદીના ભાવ કાં તો વધશે કાં તો પછી ઘટશે. આ સૌથી મહત્વના મિત્રો સમાચાર છે. નવો ટેક્સ સ્લેબ પણ ઉમેરવાનો છે આવક વેરાની અંદર, એટલે કે ઇન્કમ ટેક્સમાં પણ એક મોટો બદલાવ કરવા જઈ રહ્યા છે. તો ઇન્કમ ટેક્સની અંદર પણ આ વખતે ફેરફાર, દર વખતે ઇન્કમ ટેક્સમાં ફેરફાર થાય છે, આ વખતે પણ કરવામાં આવશે. તો આ બાજુ સોના ચાંદીને લઈને મિત્રો આપણે હમણાં વાત કરી કે બજેટની અંદર કસ્ટમ ડ્યુટીની અંદર જો કોઈ પણ ફેરફાર થાય તો એમાં પણ ભાવ વધશે કાં તો પછી ઘટશે. તો હોલમાર્કિંગ બજેટના દિવસે સોના ચાંદીની અંદર ઉથલપાથલ આવશે અને એની સીધે સીધી અસર જ્વેલરી ઉપર થવાની છે, ઘરેણાં ઉપર થવાની છે. પહેલી ફેબ્રુઆરી હોલમાર્કિંગના ત્રીજા તબક્કાના અમલીકરણ માટે એક વધુ કડક નિયમ બની શકે છે, જે નાના જ્વેલર્સ અને ગ્રાહકો બંનેને અસર કરવાનું છે, એટલે કે ઘરેણાં ઉપર આની સીધે સીધી અસર થવાની છે. તો મિત્રો પહેલી તારીખે જ ખબર પડી જવાની છે. તો આ બાજુ પહેલી તારીખ એલપીજી સિલિન્ડરની અંદર પણ ભાવમાં ફેરફાર થશે. દર મહિનાની પહેલી તારીખ એલપીજી ગેસના ભાવ બદલાતા હોય છે. આ વખતે પણ પહેલી ફેબ્રુઆરીના રોજ ચૌદ કિલો અને ઓગણીસ કિલોના સિલિન્ડરના ભાવ કાં તો વધશે કાં તો પછી ઘટાડો થાય એવી સંભાવના જોવા મળી છે. ચૌદ કિલોનો આપણે ઘરે જે ગેસ સિલિન્ડર વાપરીએ છીએ એમાં દર મહિને ફેરફાર થતા નથી, પણ ઓગણીસ કિલોનો જે સિલિન્ડર આવે છે મિત્રો, જે હોટલોની અંદર મોટો સિલિન્ડર વપરાય છે, એના ભાવ દર મહિને બદલતા હોય છે. તો આ વખતે પણ પહેલી તારીખે ઓગણીસ કિલોના સિલિન્ડરના ભાવમાં વધઘટ થવાની છે. ચૌદ કિલોના સિલિન્ડરમાં વધઘટ થાય કે નહીં એ કંઈ કહી શકાય નહીં, કારણ કે ચૌદ કિલોનો સિલિન્ડર આવે છે એમાં દર મહિને વધઘટ થતી નથી. આ એક મુખ્ય ફેરફાર રહેવાનો છે. આ બાજુ મિત્રો પહેલી તારીખ ક્રેડિટ કાર્ડ તમે વાપરતા હોય તો ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થશે. એના ચાર્જીસ મિત્રો, ચાર્જીસની અંદર ફેરફાર થવાના છે. શું ફેરફાર થાય એના વિશેની વાત કરી દઉં તો ઘણી બધી મોટી બેન્કો જેવી કે એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ, એચડીએફસી, આ બેંકો દ્વારા પહેલી ફેબ્રુઆરીથી એમના ક્રેડિટ કાર્ડની અંદર રિવોર્ડ પોઈન્ટ્સ અને ફી સ્ટ્રક્ચરની અંદર ફેરફાર થવાનો છે. તમામ મિત્રો ધ્યાન રાખી લેજો, પહેલી ફેબ્રુઆરીથી હવે તમારે યુટિલિટી બિલ પેમેન્ટ કરવું હોય, તમે ક્રેડિટ કાર્ડથી તમારું વીજળીનું બિલ ભરતા હોય, તમારું પાણીનું બિલ ભરતા હોય, આ તમામ બિલ જો તમે ક્રેડિટ કાર્ડથી ભરતા હોય તો હવે મિત્રો અમુક મર્યાદા રાખવામાં આવશે. એનાથી વધુ જો તમે રકમ ભરો છો તો એક ટકાથી લઈને બે ટકા વધારાનો તમારે ચાર્જ લાગુ થશે. એટલે કે હવે ચાર્જ વધારી દેવામાં આવશે, પહેલી ફેબ્રુઆરીથી લાગુ થશે. જો તમે ભાડું ભરતા હોય ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને તો મિત્રો એના ચાર્જની અંદર પણ વધારો થાય એવી શક્યતા જોવા મળી છે. તો ઓગણત્રીસ ત્રીસ જાન્યુઆરી સુધીમાં બિલ ક્લિયર કરી લેવા હિતાવહ છે, નકર પહેલી ફેબ્રુઆરીથી ચાર્જ વધી જવાનો છે. તો ત્રીસ જાન્યુઆરી સુધીમાં તમારા તમામ બિલ ક્લિયર કરી નાખજો. આ બાજુ ફાસ્ટેગને લઈને પણ પહેલી તારીખથી ફેરફાર થશે. ફાસ્ટેગ અને વાહન વ્યવહારના નિયમો પહેલી ફેબ્રુઆરીથી વન વ્હીકલ વન ફાસ્ટેગ નિયમને વધુ કડક બનાવવા જઈ રહી છે. આ નિયમ મુજબ જો તમારા ફાસ્ટેગનું કેવાયસી અધૂરું હશે તો પહેલી ફેબ્રુઆરીથી તમારું ફાસ્ટેગ બ્લેકલિસ્ટ થઈ જશે અને પછી તમારે ટોલ નાકા ઉપર બે ગણો ટેક્સ ભરવો પડશે. તમામ મિત્રોને એ પણ જણાવી દઉં કે જો તમારું ફાસ્ટેગ સ્ટીકર નથી અથવા તો તમે એમાં રિચાર્જ નથી કરાવ્યું તો ટોલ નાકા ઉપર તમે જ્યારે રોકડા પૈસા આપશો તો તમારે બમણા પૈસા દેવા પડશે. આ ટોલ નાકાનો નવો નિયમ છે. જો તમે digital payment PhonePe, Google Pay દ્વારા ચૂકવશો તો તમારે એક પોઈન્ટ પચીસ ગણા પૈસા ચૂકવવા પડશે. પણ જો ફાસ્ટેગ તમારી પાસે છે, તમે એમાં રિચાર્જ કરાવેલું છે, તો જેટલો ટેક્સ હોય એટલો જ ટેક્સ લાગુ કરવામાં આવશે. તો એકવાર તમે ચકાસી લેજો, નહીતર મિત્રો તમારે ડબલ ટેક્સ ભરવો પડશે. આ બાજુ મિત્રો શેર બજારને લઈને સૌથી મહત્વના સમાચાર. શેર બજારને લઈને છેલ્લી તારીખ આવી ગઈ છે. જે જે મિત્રો શેર બજારમાં કરતા હોય તો એમના માટે જણાવી દઉં કે શેર બજાર અને સેબીએ પોતાના નવા નિયમો જાહેર કર્યા છે. પહેલી ફેબ્રુઆરીથી રોકાણકારો માટે પણ આ મહત્વનો નિર્ણય રહેશે. તો મિત્રો નોમિનેશનની હવે છેલ્લી તક આપવામાં આવી છે. તમારા ડીમેટ ખાતું તમે ખોલાવેલું હોય એમાં નોમિનીનું નામ હજી સુધી તમે ઉમેર્યું નથી, તો છેલ્લી તારીખ આપવામાં આવી છે જાન્યુઆરી મહિનાની એકત્રીસ તારીખ છેલ્લી તારીખ રાખવામાં આવી છે. છેલ્લી તારીખ સુધીમાં તમારે નોમિનીનું નામ ઉમેરી લેવું ફરજિયાત રહેશે, નહીં તો પહેલી ફેબ્રુઆરીથી તમારું ડીમેટ એકાઉન્ટ ફ્રીજ કરી નાખવામાં આવશે. તો તમામ જે શેર બજારની અંદર ડીમેટ ખાતું ખોલેલું હોય, પછી તમે આઈપીઓ પણ ભરતા હોય કે ગમે કરતા હોય, ડીમેટ ખાતામાં તમારે નોમિનીનું નામ ઉમેરવાનું રહેશે. આ સૌથી મહત્વના ફેરફાર હતા. આ બાજુ હવે મિત્રો આવી ગયા ખેડૂતો માટેના સમાચાર. ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે, એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતો હવે તૈયાર થઈ જજો, તમારી પાસેથી ગુઠ્ઠો જમીન હોય તો મિત્રો હવે એને ટુકડો જાહેર કરવામાં આવશે નહીં, તમે એને સહેલાઈથી વેચી પણ શકશો. કેવી રીતના, કઈ રીતના, બધી માહિતી જણાવી દઉં તો જમીનના વેચાણ અને વારસાઈના નિયમોની અંદર રાજ્ય સરકાર મોટા પાયે સુધારો કરવા જઈ રહી છે. હજી સુધારો થયો નથી પણ સુધારો થવાનો છે, કારણ કે મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતો અને નાગરિકો પાસેથી સાત ફેબ્રુઆરી સુધીમાં સૂચનો મગાવ્યા છે. એટલે તમામ ખેડૂતો અને નાગરિકોએ સાત તારીખ સુધીમાં સૂચનો સરકારને મોકલવાના છે. આ સૂચનો મુજબ એક નવો નિયમ આવશે, જેમાં ટુકડા ધારામાં ફેરફાર કરવામાં આવશે. હવે દસ ગુઠ્ઠા કે તેથી વધુના ટુકડાના વેચાણ ઉપર જો તમે દંડ ભરી દો છો તો નિયમિત રીતે તમે એને વેચી પણ શકશો. શું માહિતી છે એના ઉપર નજર કરી દઉં તો અત્યાર સુધી મિત્રો જે જૂનો કાયદો ઓગણીસો સુડતાલીસનો કાયદો એવું કહેતો હતો કે જો તમારી પાસે બિનપિયત જમીન હોય, એ એંસી ગુઠ્ઠાથી જો ઓછી જમીન તમારી પાસે હોય તો એને ટુકડો જાહેર કરવામાં આવતી હતી. જેની પાસે પિયત જમીન હોય એ વીસ ગુઠ્ઠો જમીન હોય તેને ટુકડો ગણી નાખવામાં આવતી હતી. એટલે એંસીથી ઓછી જમીન બિન પિયત માટે ટુકડો ગણાતી અને પિયત માટે વીસથી ઓછી જમીન હોય એને પણ ટુકડો ગણવામાં આવતી હતી. પણ હવે સરકારે કીધું કે દસ ગુઠ્ઠા કરતાં જેની જમીન વધુ હશે એ જમીન હવે ટુકડો ગણાશે નહીં. સૌથી મહત્વના સમાચાર મિત્રો લખીને રાખજો, દસ ગુઠાથી વધુ તમારી પાસે જમીન હોય તો હવે એ જમીન ટુકડો ગણાશે નહીં. પછી મિત્રો એને તમારે સહેલાઈથી વેચી શકશો. પણ આની માટે સરકારે એવું કીધું છે કે દસ ગુઠા કે તેથી વધુના ટુકડા ધરાવતા અત્યારે જે ટુકડાની અંદર ગણાય છે એ ખેડૂત મિત્રો રાજ્ય સરકારને દંડ ભરી દે તો એ એની જમીન ટુકડો પછી નહીં ગણાય. એ જમીન વેચાણ વ્યવહાર અને પછી તબદીલીને પાત્ર ગણવામાં આવશે. આ વિશેષ છૂટછાટ આપવામાં આવી છે. અને જે મિત્રો પાસે દસ ગુઠાથી પણ ઓછી જમીન હોય, દસ ગુઠાથી પણ મિત્રો તમારી પાસે ઓછી જમીન હોય તો એના માટે પણ એવું કહેવામાં આવ્યું છે, એમાં પણ એક નવો છૂટછાટ મળી છે કે અત્યાર સુધી કેવું હતું કે ટુકડાની જમીન વેચતી વખતે જે પાડોશી જેનું ખેતર હોય એ ખેડૂતનો પહેલો હક રહેતો હતો, પણ હવેથી તમારે જમીન વેચવી હોય તો પાડોશી ખેડૂતને હવે તમારે કંઈ કહેવાની જરૂર નથી, એનો કોઈ હક લાગવાનો નથી. જે ખેડૂતની પોતાની મરજી મુજબ હવે એ ટુકડો જમીન પણ વેચી શકશે. સૌથી મહત્વનો ફેરફાર થવાનો છે, હજી ફેરફાર થયો નથી. અત્યારે મિત્રો એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે અને સાત ફેબ્રુઆરી સુધીમાં દરેક ખેડૂતો અને નાગરિકો પાસેથી સૂચનો મગાવવામાં આવ્યા છે. આનાથી ખેડૂતોને શું ફાયદો થાય એના ઉપર મિત્રો નજર કરી નાખીએ તો જમીન મહેસૂલને લગતા હજારો વિવાદોનો અંત આવી જશે. સાત બારનો જે તમારો દાખલો, એમાં તમારી જમીનમાં ટુકડો શબ્દ લખવામાં આવતું હતું અથવા તો કલમ સાત મુજબ પ્રતિબંધિત આવો શબ્દ લખવામાં આવતું હતું, એ શબ્દ હવે સાત બારના દાખલામાં લખાશે નહીં. એટલે પરિવારની અંદર જમીનના ભાગલા કરવા હોય અથવા તો વારસાઈ કરવી હોય એ પણ હવે બધી તકલીફો દૂર થઈ જશે. અત્યાર સુધી ટુકડા ધારાના ભંગને કારણે દસ્તાવેજ તમારો થઈ જાય તો પણ રેકોર્ડ ઉપર એની નોંધ નહોતી, પણ હવેથી તમે દંડ ભરી દેશો તેને રેકોર્ડ ઉપર પણ નોંધી નાખવામાં આવશે, એટલે સરળતાથી પછી તમે એને વેચી શકશો. આ ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલ એક મોટો નિર્ણય લઈને આવવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, છેલ્લી તારીખ મતદાર યાદીમાં તમારે સુધારો કરવો હોય અથવા તો તમારું નામ મતદાર યાદીમાં નથી તો છેલ્લી તારીખ મિત્રો નોંધી લેજો. ભારતના ચૂંટણી પંચનો આદેશ કરવામાં આવ્યો છે કે ગુજરાતની અંદર મતદાન યાદીની એક ખાસ ઝુંબેશ શરૂ છે.
આ ઝુંબેશની છેલ્લી તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ રાખવામાં આવી છે. જે મિત્રોએ સુધારો કરવો હોય અથવા તો એની નામ નથી, નવું નામ ચડાવવું હોય, તો એવા મિત્રોએ ત્રીસ તારીખ સુધીમાં સુધારો વધારો બધા ફોર્મ ભરવાના રહેશે. આ ઝુંબેશનો પ્રારંભ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ થઈ ગયો હતો, એટલે કે ઓક્ટોબર મહિનાથી શરૂ છે અને અંતિમ તારીખ હવે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ રાખવામાં આવી છે. એટલે કે આ જાન્યુઆરી મહિનાની ત્રીસ તારીખ, એટલે કે મિત્રો આજે છેલ્લી તારીખ રાખવામાં આવી છે. જે જે મિત્રોને ફોર્મ ભરવાનું હોય એ આજે જ મિત્રો ભરી નાખજો. મુસદ્દા યાદી ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ થઈ હતી. એમાં કોનું કોનું નામ હતું, કોનું કોનું નામ નહોતું, એ બધાને મિત્રો આપણે ચેક કરવા કીધું હતું. જો તમારું નામ આ યાદીમાં નહોતું તો તમારે ફોર્મ નંબર છ ભરીને આખું નવું તમારે નામ નોંધાવવું પડે અને જો સુધારો કરવો હોય તો ફોર્મ નંબર આઠ તમારે ભરવાનું હતું. પણ મિત્રો હવે છેલ્લી તારીખ આજે જ રાખવામાં આવી છે. જે જે મિત્રોએ ફોર્મ ભરવાનું બાકી હોય વહેલાસર ફોર્મ ભરી દેજો અને આખરી યાદી પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે. મતદાર યાદીનો છેલ્લો દિવસ હતો. અને મિત્રો આ બાજુ એક મોટા સમાચાર મળ્યા છે ખેડૂતો માટે પણ ખાસ આ સૌથી મહત્વના સમાચાર ગણાશે. બોટાદની અંદર જે કડદાકાંડ થયો હતો એ કડદાકાંડની અંદર રાજુ કરપડા અને પ્રવીણ રામને અત્યાર સુધી જેલની અંદર રાખવામાં આવ્યા હતા, પણ હવે મિત્રો એને જામીન મંજૂર કરી નાખવામાં આવ્યા છે. ચાર મહિનાથી સતત જેલની અંદર આ રાજુ કરપડા અને પ્રવીણ રામ હતા, હવે આખરે છૂટી ગયા છે અને જામીન અરજી મંજૂર થઈ ગયા છે. તો સૌથી મહત્વના સૌથી અગત્યના સમાચાર છે ખેડૂતો માટે ફાયદાકારક એ છે કે પરેશ ગોસ્વામીએ કીધું હતું કે જ્યારે પ્રવીણ રામ અને રાજુ કરપડા છૂટશે ત્યારે આપણે ખેડૂત આંદોલન શરૂ કરવાના છે, એક નવો પ્રયાસ શરૂ કરીશું. તો મિત્રો હવે એ છૂટી ગયા છે, જામીન અરજી મંજૂર થઈ ગયા છે, તો પરેશ ગોસ્વામી હવે શું નિર્ણય કરશે એ જોવાનું મિત્રો નક્કી છે. જેવો મિત્રો નિર્ણય કરશે આપણી ખેડૂત દુનિયા ચેનલમાં સૌ પ્રથમ જાણ કરી દેવામાં આવશે. તો ખેડૂતો માટે અગત્યના સમાચાર હતા. આ બાજુ ઠંડીને લઈને આગાહી આવી ગઈ છે. જાન્યુઆરી મહિનાની અંદર આ ઠંડીનો રાઉન્ડ છેલ્લો રાઉન્ડ ગણવામાં આવે છે.
ત્રીસ જાન્યુઆરી સુધી હજી આ રાઉન્ડ ચાલુ રહેશે, એટલે કે આજે છેલ્લી તારીખ રાખવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ કીધું છે કે સામાન્ય રીતે ફેબ્રુઆરીની શરૂઆતમાં શિયાળો વિદાય લેતો હોય છે, પરંતુ આ વર્ષે શિયાળાની વિદાયમાં બાર દિવસનો વિલંબ થઈ શકે છે, એટલે હજી શિયાળો પૂરો થવાનો નથી. દસથી બાર ફેબ્રુઆરી સુધી સવારથી સાંજ ઠંડી યથાવત રહેશે અને રાત્રિના સમયે લઘુત્તમ તાપમાન હજી પણ નીચું જાય, એટલે કે ઠંડી વધી શકે એમ છે. પણ ત્રીસ જાન્યુઆરી સુધી કડકડતી ઠંડી પડવાનો રાઉન્ડ હતો, એટલે કે આજથી લઈને હવે આવતીકાલથી ઠંડી પણ ધીમે ધીમે ઓછી થતી જશે. આ પણ ઠંડીને લઈને હવામાન વિભાગની સૌથી મોટી આગાહી કહી શકાય. આ બાજુ ખેડૂતો માટે એક મહત્વના સમાચાર એ છે, તમામ ખેડૂત મિત્રો નોંધી લેજો, એક અનુરોધ ગાંધીનગર તરફથી કરવામાં આવ્યો છે કે ખેડૂતોએ બાવીસમો હપ્તો જોતો હોય તો ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું પડશે. ફાર્મર રજિસ્ટ્રેશન તમે કરશો તો તમને અગિયાર આંકડાનો એક આઈડી નંબર આપવામાં આવશે. જે ખેડૂતો પાસે આ આઈડી નંબર હશે એને જ હવે બાવીસમો હપ્તો આપવામાં આવે એવી જાહેરાત ઉપરથી કરવામાં આવી છે, એટલે ગાંધીનગર તરફથી પણ અનુરોધ કરવામાં આવ્યો છે. તો ખેડૂતો માટેના પણ આ મહત્વના સમાચાર હતા. મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા તમામ મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.